એક ખૂબ જ સુંદર ગામ હતું. ત્યાં રામજીભાઈ અને તેમના પત્ની જમનાબા રહેતા હતા. રામજીભાઈનું ઘર એટલે જાણે સુખનો માળો. બહુ મોટું નહોતું, પણ પ્રેમથી ભરેલું હતું. રામજીભાઈ ખેતી કરતા અને જમનાબા ઘર સંભાળતા. એમને એક જ દીકરો હતો, જેનું નામ હતું કરણ. કરણ એમના માટે આંખનો તારો હતો. રામજીભાઈએ ખેતરમાં પસીનો પાડીને અને જમનાબાએ પટારામાંથી થોડું થોડું બચાવીને કરણને ભણાવ્યો હતો. કરણે ખૂબ મહેનત કરી અને મોટો સાહેબ બની ગયો. એને શહેરમાં એક મોટી કંપનીમાં નોકરી મળી. માતા પિતાનું માથું ગર્વથી ઊંચું થઈ ગયું. આખરે એમનો દીકરો મોટો માણસ બની ગયો હતો. કરણે શહેરમાં સુંદર બંગલો બનાવ્યો, ગાડી લીધી અને પછી એના લગ્ન પણ થઈ ગયા. કરણની પત્નીનું નામ સવિતા હતું. પેલા થોડો સમય કરણ અને સવિતા વાર તહેવારે ગામડે આવતા, ત્યારે રામજીભાઈ અને જમનાબાનો આનંદ માતો નહોતો. તેઓ આખા ગામમાં ગર્વથી કહેતા, જુઓ, મારો કરણ આવ્યો છે. પણ ધીમે ધીમે કરણનું આવવાનું ઓછું થઈ ગયું. ફોન ઉપર વાતો તો થતી, પણ રામજીભાઈને લાગતું કે એમના દીકરાના અવાજમાં હવે એ પ્રેમ નથી રહ્યો. એક દિવસ કરણે ફોન કરીને કહ્યું કે બાપુજી, તમે અને બા હવે ગામડે એકલા કેમ રહ્યો છો? હવે તમે આરામ કરો, હું તમને શહેરમાં લઈ જાઉં છું. તમે બંને અમારી સાથે રહેજો, તમને અહીં કોઈ તકલીફ નહીં પડે. આ સાંભળીને રામજીભાઈ અને જમનાબાની છાતી ફૂલી ગઈ. એમને લાગ્યું કે એમનો દીકરો ખરેખર કેટલો સંસ્કારી છે. તેઓ ફટાફટ પોતાનું નાનું સરખું ઘર બંધ કરીને દીકરાના સુખી ઘરમાં રહેવાના મીઠા સપના લઈને શહેરમાં જવા માટે નીકળ્યા. રામજીભાઈ અને જમનાબા શહેરમાં કરણના મોટા બંગલે પહોંચ્યા. બંગલો તો એટલો મોટો હતો કે જાણે કોઈ રાજા મહારાજાનો મહેલ. બધી વસ્તુઓ નવી અને ચકચકિત હતી, પણ તેમને ઘરમાં પગ મૂકતા જ એક અજાણ્યો ડર લાગ્યો. કરણે તેમને કહ્યું કે બા બાપુજી, આ તમારો રૂમ છે, તમે અહીં આરામ કરજો. આ રૂમમાં તમને કોઈ ખલેલ નહીં પહોંચાડે. રૂમ મોટો અને સારો હતો, પણ એમાં પ્રેમની હૂંફ નહોતી. શરૂઆતમાં બધું બરાબર ચાલ્યું, રામજીભાઈ આંગણામાં થોડા છોડવા ઉગાડવાનો પ્રયત્ન કરતા અને જમનાબા દીકરાના રસોડામાં થોડી મદદ કરવાની કોશિશ કરતા. પણ કરણની પત્ની સવિતાને તેમનો ઘરના કામમાં દખલ કરવાનું ગમતું નહોતું. એક દિવસ જમનાબાએ પૌત્ર માટે ખીચડી બનાવી ત્યારે સવિતાએ મોં બગાડીને કહ્યું કે બા, હવે તમે આ બધું ન કરો તો સારું. અમારા ઘરમાં આવી જૂની વસ્તુઓ કોઈ નથી ખાતું. તમે બસ તમારા રૂમમાં આરામ કરો. ધીમે ધીમે રામજીભાઈ અને જમનાબાને લાગ્યું કે તેઓ આ ઘરમાં મહેમાન નહીં પણ એક બોજ બની ગયા છે. કરણ આખો દિવસ ઓફિસમાં રહેતો અને સાંજે થાકીને આવતો ત્યારે તેની પાસે મા બાપ સાથે બેસીને વાત કરવાનો સમય નહોતો. જમનાબા જ્યારે કરણને કહેતા કે બેટા, તું થોડી વાર અમારી પાસે બેસ, અમને ગામની વાતો કર, ત્યારે કરણ કહેતો કે બા, મારે કામ હોય છે, તમે શાંતિ રાખો. રામજીભાઈને સૌથી વધુ દુઃખ ત્યારે થતું જ્યારે તેમનો નાનો પૌત્ર તેમની પાસે આવવા માંગતો, પણ સવિતા તરત જ તેને ખેંચી લેતી અને કહેતી કે દાદા દાદી પાસે ન જા, તેઓ ગામડાની વાતો કરશે અને તને ભણવામાં પાછળ પાડી દેશે. દીકરાના મોટા ઘરમાં મા બાપ એક ખૂણામાં સંકોચાઈને બેસી રહેતા. એમને લાગ્યું કે તેમના પોતાના ઘરમાં જે માણસાઈ હતી તે આ આલિશાન બંગલામાં ક્યાંય ખોવાઈ ગઈ છે. તેઓ બંને રોજ રાત્રે ચૂપચાપ એકબીજા સામે જોતા અને તેમની આંખોમાં પીડા છલકાતી. શહેરમાં છ મહિના વીતી ગયા. આ છ મહિના રામજીભાઈ અને જમનાબા માટે છ યુગ જેવા હતા. એમને લાગતું હતું કે ગામનું નાનું ઘર કેટલું સારું હતું, જ્યાં તેમને આઝાદી અને માન મળતું હતું. અહીં તો બધું હતું પણ પોતાનું કશું જ નહોતું. એક રવિવારે સવારે કરણ રૂમમાં આવ્યો. એના ચહેરા ઉપર થોડો તણાવ દેખાતો હતો. તેણે કહ્યું કે બા બાપુજી, હું એક વાત કરવા આવ્યો છું. જુઓ, તમે બંને હવે વૃદ્ધ થયા છો. આટલું મોટું ઘર છે પણ કોઈ તમારી દેખભાળ નથી રાખતું. સવિતાને પણ ઘણું બધું કામ હોય છે અને મને ઓફિસનું ટેન્શન હોય છે.
રામજીભાઈ અને જમનાબાઈએ એકબીજા સામે જોયું. એમને ખબર હતી કે હવે શું થવાનું છે. કરણે વાત આગળ વધારતા કહ્યું, મેં તમારા માટે એક જગ્યા શોધી છે. જમનાબા ધ્રુજતા અવાજે બોલ્યા કે કઈ જગ્યા બેટા? કરણ નીચું જોઈને બોલ્યો કે વૃદ્ધાશ્રમ. એ બહુ સારો છે. ત્યાં બધા તમારી ઉંમરના લોકો હોય છે, ડોક્ટર હોય છે, તમને બધી સગવડ મળશે, તમને ત્યાં મજા આવશે બાપુજી. રામજીભાઈએ આ વાત સાંભળી. એમને લાગ્યું કે જાણે કોઈએ હૃદય ઉપર લાકડી મારી હોય. જે દીકરાને તેમણે આંગળી પકડીને ચાલતા શીખવ્યો, જેની ભૂખ સંતોષવા પોતે ભૂખ્યા રહ્યા, તે દીકરો આજે તેમને ઘરમાંથી કાઢી રહ્યો હતો. રામજીભાઈએ શાંતિથી કહ્યું કે બેટા, અમે તારા માટે શું નથી કર્યું? તું અમને ક્યાંક મૂકી દે એવું તે ક્યારેય વિચાર્યું પણ કેમ? કરણે તરત જ ગુસ્સાથી જવાબ આપ્યો કે બાપુજી, તમે જુઓ છો ને, તમારું અહીં એડજસ્ટ નથી થતું. આ જરૂરી છે. હું તમને છોડી નથી રહ્યો, હું તમને સગવડ આપું છું. આ સાંભળીને જમનાબાની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. રામજીભાઈએ દીકરા સાથે દલીલ કરવાનું છોડી દીધું. તેઓ સમજી ગયા કે કરણનું મન હવે પૈસા અને દુનિયાદારીમાં ડૂબી ગયું છે. બીજા જ દિવસે કરણ તેમને વૃદ્ધાશ્રમ નામની જગ્યાએ મૂકી આવ્યો, જ્યાં મા બાપ પોતાના સંતાનોની રાહ જોતા જીવન વિતાવે છે. વૃદ્ધાશ્રમ શાંત અને સુંદર જગ્યા હતી. ત્યાં રહેતા બીજા બધા વૃદ્ધોની વાર્તા પણ રામજીભાઈ અને જમનાબા જેવી જ હતી. બધાની દિવાલો ઉપર સંતાનોના ફોટા લટકતા હતા અને બધાના ચહેરા ઉપર એક જ સવાલ હતો, શું અમે આટલા ખરાબ હતા? જમનાબાનું મન નહોતું લાગતું. તે રોજ સવારે બારી પાસે બેસીને પોતાના દીકરાના આવવાની રાહ જોતા. એમને લાગતું કે કરણને જરૂર પસ્તાવો થશે અને તે તેમને પાછો લેવા આવશે. રામજીભાઈએ હવે સત્ય સ્વીકારી લીધું હતું.
તેમણે વૃદ્ધાશ્રમના બીજા મિત્રો સાથે વાતો કરીને પોતાનું મન મનાવ્યું. તેઓ એકબીજાના દુઃખમાં સાથ આપતા અને પ્રાર્થના કરતા કે તેમના સંતાનોને ક્યારેય આ દિવસ ન જોવો પડે. વૃદ્ધાશ્રમમાં એક દિવસ દિવાળીનો તહેવાર આવ્યો. આખું આશ્રમ ખુશ હતું, પણ રામજીભાઈ અને જમનાબાની આંખોમાં શૂન્યતા છવાયેલી હતી. તેમને યાદ આવ્યું કે કેવી રીતે કરણ નાનો હતો ત્યારે દિવાળી ઉપર નવા કપડાં માટે જીદ કરતો અને જમનાબા પોતાના હાથે મીઠાઈ બનાવતા. સાંજે વૃદ્ધાશ્રમના દરવાજે એક નાનકડી ગાડી આવીને ઊભી રહી. એમાંથી એક યુવાન નીચે ઉતર્યો. એ યુવાન બીજો કોઈ નહીં, પણ કરણનો દીકરો કિશન હતો. કિશનને તેના દાદા દાદી બહુ વાલા હતા. કિશને આવીને તરત જ દાદા દાદીના પગ પકડ્યા અને રડતા રડતા કહ્યું કે દાદા દાદી, મને માફ કરી દ્યો. મારા પપ્પાએ જે કર્યું એ ખોટું હતું. હું આજે તમને લેવા નથી આવ્યો, પણ તમારી સાથે દિવાળી મનાવવા આવ્યો છું. કિશને કહ્યું કે તે રોજ સ્કૂલેથી આવીને તેમના માટે પત્ર લખશે અને તેમને મળવા આવતો રહેશે. કિશને પોતાના દાદા દાદીને ભેટીને એટલો બધો પ્રેમ આપ્યો કે રામજીભાઈ અને જમનાબાને લાગ્યું કે ભલે દીકરો ભૂલી ગયો, પણ ત્રીજી પેઢી હજી સંબંધોનું મૂલ્ય જાણે છે. કિશને જતા જતા રામજીભાઈને વચન આપ્યું કે તે ક્યારેય પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં નહીં મૂકે. જો કે કરણ ક્યારેય તેમને લેવા ન આવ્યો. રામજીભાઈ અને જમનાબાઈએ વૃદ્ધાશ્રમને જ પોતાનું નવું ઘર બનાવી દીધું. પણ હવે તેમને એટલો સંતોષ હતો કે તેમનો પૌત્ર હજી તેમના સંસ્કારોને જીવતા રાખશે. આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતા ધરતી ઉપરના ભગવાન છે. તેમણે તમને મોટા કરવા માટે પોતાનું આખું જીવન આપી દીધું છે. જ્યારે તેઓ વૃદ્ધ થાય ત્યારે તેમને સગવડ નહીં, પણ તમારા પ્રેમ, સમય અને સાથની સૌથી વધુ જરૂર હોય છે. જે સંતાન પોતાના મા બાપને ઘરના દરવાજાથી દૂર કરે છે, તેને એક દિવસ એ જ દુઃખ પાછું ભોગવવું પડે છે.